નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ અમૂલમાંથી ઠાસરા તાલુકાના છૂટા કરાયેલા 105 કર્મચારીઓનો મામલો વકર્યો. કરની સેના અને અમૂલના પૂર્વ વાઇસ ચેરમેન અને ડિરેક્ટર રાજેન્દ્રસિંહ પરમાર પહોંચ્યા. અમૂલ સુરક્ષાના ભાગરૂપે અમૂલે પોલીસને કાફલાને બોલાવી ફરજ પડી. 4 મહિના પહેલાં છૂટા કરવામાં આવેલા કર્મચારીઓને છૂટા કરવા કે 5થી 8 વર્ષ જૂના કર્મચારીઓને તેવા ઉઠાવ્યા સવાલ. કેસરીસિંહ સોલંકી, રાજેન્દ્રસિંહ પરમાર અને નટવરસિંહ મહિડાએ કર્મચારીઓ સાથે આવેદનમાં આપવા પહોંચ્યા અમૂલ ડેરી. અમૂલ ડેરીમાંથી છૂટા કરાયેલા કર્મચારીઓને 24 કલાકમાં પરત લેવા આવે તેવી માંગ. જો 24 કલાકમાં કર્મચારીને પરત લેવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી. અમૂલ ડેરીના એમડી અમિત વ્યાસને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
હવે આ જે કર્મચારીઓ જે છે એ તમને સંપૂર્ણ ખબર તો હશે કે છૂટા કર્યા છે.
માલ બાજુથી, ગોધરા બાજુથી, બાયડ બાજુથી, હિંમતનગર બાજુથી, લુણાવાડા લોકોથી તમે ભર્યા છે, તો તમારે માનવબળ ઘટાડવાની જરૂર હોય તો 10 વર્ષ, 5 વર્ષ, 8 વર્ષ જેણે અમૂલમાં વૈતરું કર્યું છે એને છૂટો કરવાનો કે 4 મહિના પહેલાં દાખલ થયો છે એને છૂટો કરવાનો, એ તમારે બધાએ 100% વિચારવું પડશે. તમે એમડી છો, નીતિ નિયમ પ્રમાણે તમારે બોર્ડને અધિકાર આપવો જણાવવું જોઈએ અને તમારે નીતિ નિયમનું પાલન કરવું જોઈએ. ને જો આ વસ્તુ નહીં બને તો એ 134 જે ભર્યા છે એ બધાની જ આખી ડાયરી તૈયાર છે, કઈથી આવ્યો છે, શું કર્યું છે, શું લીધું છે, એકે એક વસ્તુ છે. એટલે અમારી તમને વિનંતી છે, રજૂઆત છે અને અમે 100% કહીએ કે આ જિલ્લામાંથી આવ્યા છે.
હું મહેન્દ્રસિંહ રાઠોડ, કરણી સેના રાષ્ટ્રીય પ્રવક્તા છું.
સાહેબ, એ બતાવો કે આ ઇસ્યુ શું છે અને તમારા દ્વારા કયા પ્રકારની રજૂઆતો કરવામાં આવી છે અને તમારા લોકોની શું માંગ છે?
ઇસ્યુ એ છે કે રાતોરાત ટેલિફોનિક આ લોકોને જાણ કરવામાં આવી, વોટ્સઅપ પર એક લેટર ફેરવવામાં આવ્યો કે માનવ બળ ઘટાડવા માટે અમે તમને છૂટા કરીએ છીએ, પણ એ લોકો 7-7 વર્ષથી નોકરી કરે છે.
બૂમ નીચે કરો બીજા.
ત્યારે અમને ટેલિફોનિક ઘણા બધા ટેલિફોન આવ્યા. આ લોકોના કંઈ ડાયરેક્ટરોની ઇન્ટરનલ કંઈ પોલિટિક્સ છે.
તમારી શું માંગ છે?
અમારી માંગણી આજે તમે 135 જે હિટલર સાહેબથી ટેલિફોનિક જે ચૂલા બંધ કર્યા છે અને આ લોકોને એ આ ડેરીના
કોના દ્વારા ફોન થયેલા?
એચઆર ઓફિસમાંથી.
એચઆર ઓફિસમાંથી. એટલે અમે એ લોકોને સ્પષ્ટ કહેવાયા છે કે માનવ બળ વધારવાનું હોય, ઘટાડવાનું ના હોય.
સાહેબ, આખી વાતમાં એ વાત જાણવી છે કે જે કર્મચારીને છૂટા કરવામાં આવે છે એ બધા કોઈ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ છે કે પછી સીધા અમૂલ ડેરીની ભરતી છે?
7 વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરો છો ને, 7 વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરે છે.
Dairy contract, dairy Bapu, dairy contract.
Actually dairy contract, sorry dairy contract actually 150 દિવસમાં પરમેનન્ટ કરવા જોઈએ. પરમેનન્ટ કરવાની વાત તો બાજુ પર ગઈ. અને
ઇન્ટરવ્યુ બી થયું છે, ઇન્ટરવ્યુ બી થયું છે.
હવે વિચારો તમે આ કેટલી મોટી હિટલરશાહી.
તમે જો ભાઈ આગેવાન, તમારામાં કોણ બોલી શકશે?
આ બોલને ભાઈ.
આપનું નામ અને આપનો પરિચય.
મારું નામ સતપાલસિંહ પરમાર છે. હું છેલ્લા 7 વર્ષથી અમૂલ ડેરીની અંદર આણંદ ખાતે જોબ કરું છું.
અચ્છા સતપાલભાઈ, એ બતાવો કે તમે અમૂલ ડેરીના એચઆર ડિપાર્ટમેન્ટમાં જે જોબ કરી રહ્યા છો, બરાબર છે? કયા ડિપાર્ટમેન્ટમાં બધા છોકરાઓ છો તમે અને કેમ તમને છૂટા કરવાની ફરજ પડી?
હું પાવડર પ્લાન્ટની અંદર F16 job કરું છું અને રાતોરાત અમને બધાને ફોન આવ્યા, જે પર્ટિક્યુલર ઠાસરા તાલુકાના જે માણસો છે એ લોકોને જ, કે તમારે કાલથી જોબ પર આવવાનું નથી, તમારી જરૂર હશે તો બોલાવીશું. એ રીતે
અચ્છા, નિયમ શું કહે છે? કંપની ધારો શું કહે છે?
નિયમ તો એવું જ કહેવાય ને સાહેબ કે 7 વર્ષ સુધી જ નોકરી કરી હોય તો એ લોકોને કાયમી કરવા જોઈએ એમ.
હા, તો એ બાબતે તમારી કોઈ રજૂઆત થયેલી?
અને અમને એવું કહે છે કે તમારું માનવબળ વધારે પડે અને પગારનું ભારણ ડેરીને પડે છે એટલે તમારે છૂટા કરવામાં આવે. તો ગયા 6 મહિનાની અંદર જે ભરતી થઈ 135 જણની, તો એ લોકોનું જે પગાર ધોરણ ડેરીને ભારણ નહીં પડતું. અમે તો એવું જ કહીએ સાહેબ.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ એવું છે કે સાહેબ કે અમને જોબ પર પાછા લઈ લે, બસ અમારી એ જ માંગ છે.
હા, તમારી સાથે કઈ કઈ પાર્ટી જોડાઈ છે અત્યારે?
અને કન્ફર્મ ઓર્ડર સાથે. અમે કોઈ પાર્ટીના માણસ નથી સાહેબ.
કઈ પાર્ટી સાથે તમને ટેકો આપી રહી છે?
અમારે કરણી સેના છે, સર્વ સમાજ સેના છે, મહિપતસિંહ ચૌહાણ બાપુએ, લખન દરબાર છે, ભાજપ કોંગ્રેસ કોઈ નહીં સાહેબ.
ભાજપ. તો કેસરી સીધો હતો અહીંયા આગળ, કેસરી સીધો આવેલા.
કેવું કેસરીસિંહ તો સાહેબ એમની રીતે આવ્યા હતા, મતલબ કોઈ પાર્ટી તરફથી નતા આવ્યા, સામાજિક આગેવાન તરીકે આવ્યા હતા.
હા, અચ્છા, બરાબર. હવે શું કરશો?
અમે આગળ અમને ન્યાય નહીં મળે તો અમે આનાથી બી ઉગ્ર આંદોલન કરીશું.
હા, ક્યાં આગળ?
અમૂલ ડેરીના ગેટની બહાર અમે ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરીશું અમને જો ન્યાય નહીં મળે તો.
તમારી સાથે આ સ્થિતિ ઊભી થયા પાછળ શું કારણ જવાબદાર લાગે છે?
સાહેબ, પોલિટિકલ એ લોકોના અંદરના કદાચ પ્રશ્નો હોઈ શકે છે, કેમ કે છેલ્લા કેટલાય ટાઈમથી આવું બધું ડેરી જે ચેરમેનની ચૂંટણી ફરીવાર થઈ, જ્યારે નવા ચેરમેન બન્યા ત્યાર પછી આવું બધું ચાલતું જ રહ્યા, ડેરીના બધા પ્રશ્નો ચાલતા જ રહ્યા વિવાદિત એમ.
કયા પ્રકારના? અગાઉ બની છે આવી ઘટનાઓ?
અગાઉ બી પહેલાં 10 મહિના પહેલાં બી સાહેબ છૂટા કરવામાં આવ્યા હતા બધાને, પણ એ પછી થોડા ટાઈમ 2 મહિના પછી પાછા લેવામાં આવ્યા હતા અને ફરી આજે એનો એ જ પ્રશ્ન બન્યો છે.
Thank you. Sir, આ કયા વિષયને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આપના દ્વારા કયા પ્રકારની આગળ કાર્યવાહી થઈ શકે છે?
આજે બધા જે અહીંયા બધા ભેગા થયા અને મને આ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેના અંદર હ્યુમન રિસોર્સ સોસાયટી HRS ના કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોઈઝ 101 જેટલા એમ્પ્લોઈઝને આપણે નોકરી પર નથી આવવા માટેનું જાણ કરવામાં આવેલ હતું. તેના અનુસંધાનમાં અરજી પત્રક આવ્યું છે અને જે અરજી આવેદન મળ્યું છે એ ચોક્કસપણે આવતી બોર્ડ મિટિંગ જે આવશે એના અંદર આપણે ચોક્કસપણે એને મૂકીશું અને જે આજે જે એમને વાત કરી છે એ તમામ વાતો હું ચોક્કસપણે અમારા જે ઉપલા અધિકારીઓ છે એમને ચોક્કસપણે જાણ કરી દઈશું.
સાહેબ, જેવી રીતે લેવાનું કારણ હોય છે તેવી રીતે છૂટા કરવાનું પણ કારણ હોય છે, શું કારણ રહ્યું?
એ હવે જ્યારે બોર્ડ મિટિંગ થશે એના અંદર બધી આ ચર્ચા થશે અને ચર્ચા કરીને જે બી નિર્ણય આવશે એ બોર્ડ મિટિંગ પછી આપણને જાણ કરી દઈશું.
Thank you.
Thank you.
Thank you.